તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી જશે. આ છે જોગમાયાનું મંદિર. મારું સપનું ખરેખર માતાએ પૂરું કર્યું છે અને આગળ પણ બહુ મને લઈ જાય એવી માતા પાસે આશા રાખું છું. જિંદગીમાં છે ને એક સમય હતો જ્યારે હું હારી જીતી ત્યારે આપણે બેડાથી રિટર્ન પાછા આવી ગયા અને દીનાભાઈને ત્યાં દાબેલી ખાવા ઊભા રહ્યા હતા. કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધે મજામાં હશો. તો હમણે દિવાળી સિઝન હેડેરી છે, તો હમણાં ઘરે થોડું કામ હતું એટલે હમણાં થોડાક બ્લોગ ઓછા આવતા હતા. અને બધાને આજ કાળી ચૌદશી થઈ, તો કાળી ચૌદશની બધાને આમ ખૂબ ખૂબ ઢેર સારી શુભકામનાઓ. અને યશ, તાર શું કહેવું છે? કાલ શું છે તારે?
બર્થડે.
હે, કાલે યશનો તો બર્થડે છે. અને આજે આપણે ક્યાં દારા છે?
મારા મમ્માને.
એટલે મારા મમ્માની દારા છે, તો મારા મમ્માને ઘરે દારા છે. આજે બેડા જવાનું છે, અહીંયા માતાજીની પ્રતિષ્ઠા હોય છે એટલે તો આપણે અહીંયા કન જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. અને અમને થોડાક વિડીયોમાં કન્ટિન્યુ નહીં રહેવાતું એના બદલ દિલથી સોરી.
આપણા ગલી શું કેમ નહીં આવતા?
કોણ
પાઈને આપણા ગલી લેવા શું કેમ નહીં આવતા?
પાઈની પાઈની આ દાબા નથી આપણે લેવા. તો યશ એવું કહે છે કે મારા મમ્માને છોડી હોય ચમ લેવા નહીં આવતી, તો હવે એ પણ આબા નથી. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. અને ચલો, ખૂબ મોડું થઈ ગયું છે એટલે વીડિયો કાન રોડે વધારે બનાવતા નહીં અને આપણે અહીંયા જઈ બેડા ગામમાં જઈને વીડિયો બનાવશું. શું લીધું? શું લીધું?
લોલીપોપ.
લોલીપોપ ને આ શું લીધું છે?
ક્રીમ વાળા બિસ્કિટ.
ક્રીમ બિસ્કિટ ત્યાં છે,
તો
ખાવાનું છે, ખાવાનું.
ઓલે લોલ.
લોલ રોલ લીધા છે.
હા,
રોલ ખવાય ફોગડા
તમે લોલ ખાતા તો લાઈક ને શેર સબસ્ક્રાઇબ કરી નાખજો.
એવું? તમે રોલ ખાતા લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો એવો.
ને લોલીપોપ.
તો આપણે રિક્ષામાં બેસી અને બાબરા આવી ગયા અને જો તો મારુતિ હોસ્પિટલ જોડે આપણે રિક્ષા ઊભી છે અને બજારમાં તો જવાનું છે. ખબર નહીં કિરાણા શોપ ને અત્યારે સંપલ લેવાના છે ને. તો આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા અને રિક્ષામાં આવ્યા હતા અને મારા માસી બધા આવ્યા હતા, એટલે આપણે વાતામાં વાતામાં વીડિયો નતો બનાવ્યો, તો અહીંયા આપણે થોડો બનાવી લાખો, હવે બનાવી લાખો તેમ તારે. તો આપણે બધા મંદિરે તો હેડ આ કામ તો બધું છે, દેશ કે મારે લેવું છે. હેડ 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 એકદમ હેડ મંદિરે રહી આવો, પછી પ્રસાદી બીજી લે ને પછી છોકરા રમવાનું છે ને આ મારા બેટા બધાને મજા છે. ગમે આવું કોઈક ભાડે અહીંયા આવી જ જાય છે. મારે તો આમ. તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી જશે. આ છે જોગમાયાનું મંદિર અને આ બાજુ જમણવાર ને એવું ચાલુ છે. તો માસી ક્યાં લાયરા ખબર નહીં, તો બધાને ગોતવા જાય એવું લાગે. તો ચલો આપણે હવે પ્રસાદી કરતા આવા મંદિરમાં અને દર્શન પણ કરતા આવા.
તો બધા દર્શન કરી લેજો જોગમાયાના. છે ને ગંઢિયા એની બેઠક છે અને મેન મંદિર આયકન છે. તો આપણે છે ને જમણવારમાં બેસી જતા, હું નથી જમતી અને યશ માં જમવા બેસી જશે. યશ શું ખાય રહ્યો છે? દાળ ભાત ખાય રહ્યો છે. હે બૈરાની બેઠક છે, બધા એકન જમવા બેસી જશે અને આ પીરવા વાળા છે ને એક આ પાછો પડદો મારો છે, એ બાજુ જમણવાર ચાલુ જ છે. અને આ બેડા ગામના સરપંચ છે, તો કે અમારા વિડીયોમાં આવું છે તો એમને પણ લઈ લીધા છે વિડીયોમાં. તો આપણે છે ને પ્રસાદી બીજી લઈ લીધી અને બહારનો નજારો તમને બતાવજો કેવો છે. પબ્લિક જો કેટલી બોય છે. આજે આમ તો મેળા જેવું જ હશે, કાળી ચૌદશ ના દિવસે આમ મસ્ત હવન ને એવું બધું હોય છે. અને હવન કુંડ પણ તમને બતાવું. આઈકન જો હવન કુંડ છે આઈકન,
ફોન કરો, જગદીશ ફોન કરો ડાયરેક્ટ.
તો એ એકન હવન થયા હતા. અને આ બહુ બધા એટલે બહુ સબસ્ક્રાઈબરો મળી ગયા અને થોડું મામાનું ગામ છે એટલે આપણને થોડી શરમ પણ આવતી હતી. અને માતા એમ કે ઘણા દિવસે જે કંઈ હું છું ને, જો મેં યુટ્યુબની અંદર જે મેં શરૂઆત કરી હતી ને ત્યારે મેં જોગમાયાથી જ શરૂઆત કરી હતી અને મારું સપનું ખરેખર માતાએ પૂરું કર્યું છે અને આગળ પણ બહુ મને લઈ જાય એવી માતા પાસે આશા રાખું છું. બાકી બીજું લાભ કાંઈ માગતી નહીં મા જોડે. તો બધા કોમેન્ટમાં જય જોગણીમાં લખી નાખજો, જય જોગણીમાં. જિંદગીમાં છે ને એક સમય હતો જ્યારે હું હારી જીતી ત્યારે આમ કોઈ મારું નહોતું. બધા એમ કહેતા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ના બનાવશો, યુટ્યુબની અંદર આવું બધું શું ધતિંગ વેળા કરો છો ને આમ તેમ ને બધું. પબ્લિકે ઘણું બધું મને સંભળાયું અને ઘણું બધું કીધું પણ છે અને ઘણું બધું મેં સહન પણ કર્યું છે. પણ મેં એક જ રાય લીધી કે માં તું છે તો હું ગમે તે કામ આગળ કરીશ પણ તારો સાથ જોવે માં. અને માએ હંમેશા મારી પ્રાર્થના હવે ને હંમેશા પૂરી કરી છે. અત્યારે હાલની અંદર ગણવા જાય ને તો હું સૌથી વધારે માનતી હોય ને તો મા જોગણી માને છે. એટલે હું દર કાળી ચૌદશે આવું છું. આમ તો મને ટાઈમ મળે તો હું આવું છું, પણ કાળી ચૌદશના દાડે તો નક્કી ફાઇનલ એટલે ફાઇનલ આવું જ છું. આમાં નાની માં છે, મારી મમ્મીની મમ્મી, મારી માસી છે. માં હા દર્શન કરાવો ને માને. તો આપણે છે ને હવે ઘરે જતા હતા અને ત્યાં કંથી આપણે બેન પાછળ આવી જવાનું. તો આપણે છે ને બેન છે અમારી માસી છોડી છે, એમને ગોળો ખવડાવ્યો અમને કે ઘરે ચા પાણી કરો હેડો, પણ એટલો બધો ટાઈમ નતો તો આપણે ગોળો એકન ખાઈ લીધો છે. અને એણીએ પણ યુટ્યુબ ની અંદર બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો તારા આઈડી શું છે?
એકસો તેતાલીસ.
કિંજુ એચ એકસો તેતાલીસ એની આઈડી છે, તો એને પણ મને સપોર્ટ કરો ને એને બી સપોર્ટ કરજો. જય માતાજી. આપણે બેડાથી રિટર્ન પાછા આવી જા અને દીનાભાઈને ત્યાં દાબેલી ખાવા ઉભા રહ્યા હતા. અહીં ભેળ બનાવરાઈ છે અને અહીં દાબેલી બનાવરાઈ છે. ભૂખ લાગી હતી એટલે આપણે લઈ લે બે, એ બાબુ લઈ લે લે. તો આપણે અહીં કને દાબેલી ખાઈ અને પછી જવાનું છે મારા મમ્મીને દવાખાને લઈ અને ત્યાંથી પછી આપણે જવાનું છે ઘરે.
આગે
યસ, દાબેલી જેવી છે આમ તાક દે,
મસ્ત.
મસ્ત આમ છે. તો બેન ખાઈ રહ્યો
પણ મારે આવું નતું રાખવાનું.
ને તો વીડિયો રહી જતો ને રહી રહી ડાબા. તો આપણે હા ને કને સાવરિયા ભેળ સેન્ટરમાં ભેળ ખાધી અને આપણે દિનેશભાઈ ત્યાં દાબેલી ખાધી. અને દર વખતે હું ભાભર આવું તો આ જગ્યાએ ખાઉં છું અને હારામાં હાઈ બેસ્ટમાં બેસ્ટ ભેળ અને દાબેલી બે મળે છે. તો તમે પણ અવશ્ય એકવાર મુલાકાત જરૂર લેજો. તો આપણે દાબેલી ખાઈ ખાઈ અને એમ ઘણું બધું પીધું અને હવે આપણે ઘરે જતા હતા અને ઘરે જતા જતા જો અમારા અંગાત કોણ આવ્યું છે? તમાર બબુ આવે છે. બબુ ફાવશે જ ખરું ને? ફાવશે એ ના ફાવ્યું તો
અમે ઘરેથી ફટાકડા ફોડતા તો લાઈક ને શેર સબસ્ક્રાઇબ કરજો.
બબ ઘરે જઈને શું કરશો?
ફટાકડા ફોડતા
ફટાકડા ફોડશો? હે,
બીડી બોમ્બ પેલા ફોડવાનો.
આ કેટલા બધા ફટાકડા લઈને આયા? કેટલા લાયા છે? હજાર રૂપિયાના. તો જો વસતી પેસેન્જર પણ ચડી ગયો છે રિક્ષામાં.
મમ્મી
હે,
મમ્મી એક આ દવાની
એટલે મોટો ટેટો થઈ જશે તો
મમ્મી એક આ દવાની આવે.
તારે તારે ઈ લાયા ને. યસ, એમ કે એક હજાર લઈ આલ દે તો તારે ઈ લઈ લાયા. દેવડા ટેટા ના ફોડ કે તો મોટા ટેટા છે. તો આપણે છે ને ઘરે આવી ગયા. ઘરે આવી અને ભેંસો દોઈ. જો પેલું બચ્ચું એને ધાવેરું છે, ભેંસનું નામ લીધું ને ભેંસ જેવી તાચી. તો આપણે ભેંસો દોઈ લીધી છે અને હવે આપણે ઘરે છે ને શકરપારા ને ગાંઠિયા ને થોડા લાડવા ને એવું બનાવવાનું છે. તો આપણે ઘરે છે ને રસોડિયો આવ્યો છે, તો તમને બતાવું. જો
કે છે કે છે તે નથી એક એન પાછી
શકરપારા બનેલા છે.
ચેતવણી આલી ભાઈ કે તારે.
ફોન આવ્યો છે, ફોન વાતું કરે છે. તો હેડો અમારે પતાઈ લાખા હતા. તો ગાંઠિયા બનાવવાનું ચાલુ છે અને આ બધા કપડાં પણ કેટલા બળા બધા વજે છે, વેણવાનું છે, બોરવાનું તો પડ્યું જ છે બધું એમને. અને લગભગ સાડા સો જેવું થયું છે. તો ગાંઠિયા અને શકરપારા અને લાડુ એવું ઘણું બધું બનાવવાનું છે. તો આપણે પણ એમાં થોડી મદદ કરીએ અને હવે આવનાર વ્લોગ સાથે મળતા રહેશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.